નળકાંઠો વિસ્તાર છે, એમાં કેટલું નુકસાન છે?
મારું નામ રઘુભાઈ વિશાભાઈ, નળકાંઠા આગેવાન તરીકે. આજે સખત 3 દિવસથી જે ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડી રહ્યો છે એના બહુ જ નુકસાન થયું હોય, કારણ કે ડાંગર જે પાક કાપણીમાં આવી હતી અને કાપણીમાં આવતાની સાથે વરસાદ પડ્યો 3 દિવસ, એના એકદમ ઢળી જઈ છે, ઢળી અને એકદમ ઉપર પાણી ચડી ગયું હોય અને ડાંગર ઉગઈ જઈ છે. એટલે ઉગઈ જાય એટલે અમારે તો વેપારીએ ના લે કે ના સરકારશ્રી લે, પણ જો અમારા સરકાર જે આ સહાય કરો અમને જે તે કે ભાઈ આટલું પેકેજ જાહેર કરવાનું હોય તો અમદાવાદ જિલ્લાની અંદર અમને પેકેજ જાહેર કરી અને તાત્કાલિક ખેડૂતોને સહાય આપો. વત્તા જે બેંકનું દેવું હોય સહકારી મંડળીનું, એ ખેડૂતોને જો તમે કદાચ દેવું નાબૂદ કરો તો ખેડૂતોનો બચાવ થાય એવું હોય, નકર અવસર ઉપર અવસર આવે અને લોકો વ્યાજમાં પૈસા લીધા બેંકોમાં અને આ એક કોર કમોસમી વરસાદ, સરકારશ્રીનો વાંક નથી, ઉપર કુદરત રૂઠે અમને ખેડૂતોને. તો ખેડૂતોને રૂઠે હોય તો ખેડૂતો અમે ક્યાં જવી? એટલે અમે તમારી પાસે એટલી માગણી કરવી છે કે કેન્દ્ર સરકારને અને ગુજરાત સરકારને કે અમારા ખેડૂતને જો દેવા નાબૂદ કરો તો જગતનો તાજ એમ કે પગભેર થાય, બાકી તો અમારો કોઈ ઈલાજ રહ્યો નથી. એક વાર ઉપરનો તાજ લૂંટ્યો, એક વાર આ વરસાદે અમને માર્યા. એટલે અમારી એવી માગણી છે સરકારશ્રીને કે અમારા જે તે પણ આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર હોય કે મધ્ય ગુજરાત હોય કે પછી અથવા પશ્ચિમ હોય, પૂર્વમાં હોય, દક્ષિણ હોય, જે તે ચારે છેડામાં ચારે છેડોને હું ખેડૂતો અમારા માય બાપ છે, એટલે ખેડૂતો અમારા ભાઈ છે અને ખેડૂતોના હિસાબે અમે સહાય માગવી છીએ. એટલે ગમે તે કરી સરકારશ્રીને તાત્કાલિક કે ગમે તે હોય એ અધિકારીઓને જરા સૂચના આપી અને તાત્કાલિક અમને સહાય કરવાનું મહેરબાની કરીને આપો, એટલી અમારી નમ્ર વિનંતી. ખેડૂત આગેવાન તરીકે હું રઘુભાઈ વિશાભાઈ બોલું છું.
થુલેટા ગામનો વતની મકવાણા મનુભાઈ પુંજાભાઈ, ગામ થુલેટા, તાલુકો Viramgam, જિલ્લો અમદાવાદનો વતની છું. હું એક ખેડૂત છું અને સામાન્ય ખેડૂત રીતે મારી એક જ વાત કહેવા માગું છું કે 3 દિવસથી પડેલા કમોસમી વરસાદના હિસાબે થુલેટા ગામની અંદર ખૂબ જ વરસાદ પડવાથી ડાંગર, એરંડા અને ઝાર જેવા ઘણા પાકોમાં ખૂબ જ નુકસાન છે. સરકારશ્રીને વિનંતી છે કે અમને આની સહાય આપો, સહાય એવી આપો, કારણ કે તમે અહીંયાથી મોદી સાહેબ અહીંયાથી ગુજરાતમાંથી જીતીને ગયા છે, તો અમારી સામું ખેડૂત સામું તો નજર કરો. ખેડૂતનો તાત તમારી સામું નજર કરીને બેઠો છે, પણ તમે અમારી સામું નજર કરતા ના હોય એવું અમને દેખાય છે. જો ખેડૂતને આટલું નુકસાન હોય અને ખેડૂત ગમે તેમાં કરે તો એ પાક પૂરો લઈ જ નથી શકતો. અભી હાલ વાવણીની તૈયારી જ હતી અને વાવણીના તૈયાર ઓલા કાપણીની તૈયારી હતી અને કાપણીના સમયે જો આવો વરસાદ 3 દિવસ કમોસમી પડે તો ખેડૂતને ખૂબ જ નુકસાન પડે છે અને આ ખૂબ જ નુકસાન છે. આમાં થુલેટા, જેતાપુર, અસલગામ, રૂપાવટી, કરણગઢ, સુરજગઢ, કમિજલા, વંથળ બધા જ ગામોમાં, નળકાંઠાના તમામ ગામડાઓમાં 3 દિવસથી સતત વરસાદ પડ્યો છે એટલે ખૂબ જ નુકસાન છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમને સારામાં સારી સહાય આપી અને અમને ખેડૂતોને બહાર નીકાળો એવી અમારી વિનંતી છે.
તો કાકા, આપનું નામ જણાવશો અને જે આ નુકસાન થયું છે કેટલું નુકસાન છે?
મારું નામ સગરામભાઈ ઝવેરભાઈ, ગામ થુલેટા, જિલ્લો અમદાવાદ, તાલુકો Viramgam. અમારા નળકાંઠામાં બહુ નુકસાની છે. જો તમે આમાં અમને વળતર આલો તો બહુ સારી વાત છે અને એવું લાગે તમને દેવું માફ કરો, સરકારી દેવા.
કયા કયા ગામો છે, કયા કયા પાકોને નુકસાન છે?
ગામ થુલેટા, જો ઘોડા, જેસરા, કમીજલા, વિરુંગ, ઓલા ભાઈ અસલગામ, જતાપુર બહુ નુકસાની છે અને ડાંગેર, એરડા અને જવાય જય પાડ.
સરકાર પાસે શું વિનંતી કરો છો તમે?
વિનંતી એટલું કે અમને જરાક સહાય કરો, એમ એવું માફ કરો તો અમને સારું લાગે ને. કાંઈ એમ કશું અમારે અનાજ બનાજ જેવું નથી, બહુ અનાજ ઘરમાં તે બહુ બધું સડી ગયું હોય.
બધું ઉગી જાય ડાંગરી જુઓ. પડી જાય આડી હતી પાણીમાં.
ને બધું ભેગું આવે, નાવા થાય.
મેં ઉભા રાખવા દે, બેન રાખ્યું આપણે તમને.